સમાચારની શરૂઆત કરી. IPL મેચ શરૂ થાય એ પહેલા જ Ahmedabad શહેરમાં વરસાદ શરૂ થયો અને Narendra Modi Stadium ખાતે પહોંચેલા લોકોમાં નાસભાગ મચી ગઈ. તો IPLની ફાઇનલ મેચ અને એ મેચ શરૂ થાય એ પહેલા જ વરસાદનું વિઘ્ન આવીને ઊભું રહી ગયું છે. લોકોને સ્ટેડિયમમાં પ્રવેશ મળે તે પહેલા જ વરસાદ શરૂ થયો. વરસાદ શરૂ થયા અને સ્ટેડિયમ બહાર અફરાતફરી મચી ગઈ હતી. જેવો વરસાદ શરૂ થયો, નાસભાગ મચી ગઈ હતી. અમે આપને આ એક્સક્લુઝિવ દ્રશ્યો ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ કે એક તરફ સ્ટેડિયમની બહાર લોકોનો જમાવડો, ફાઇનલ મેચ રમાવાની છે અને આ મેચમાં લોકોનો ઉત્સાહ પણ એટલો જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા છે અને આ સ્ટેડિયમ બહારની અમે આપણે આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. વિઘ્ન બન્યો છે વરસાદ. Ahmedabadમાં વરસાદને ક્રિકેટ રસિયાઓ અત્યારે ચિંતામાં મુકાયા છે. તો આજ મુદ્દે સંવાદદાતા શુભમ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. શુભમ, એક તરફ મેચનો માહોલ, લોકોમાં એટલો જ ઉત્સાહ છે કારણ કે ફાઇનલ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાવા જઈ રહી છે અને જેને લઈને મોટો જમાવડો છે, પણ હવે વરસાદ વિઘ્ન બન્યો છે, નાસભાગ પણ મચી છે. કેવો માહોલ છે બહારનો અને ખાસ તો ક્રિકેટ રસિયાઓ શું કહી રહ્યા છે?
ચોક્કસ આજે Ahmedabad Narendra Modi Stadium ખાતે પંજાબ અને બેંગ્લોર વચ્ચે છે તે IPLની ફાઇનલ મેચ છે તે રમાવા જઈ રહી છે. આ મેચને લઈ લોકોમાં એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. મિત્રો અને પરિવાર સાથે છે તે લોકો મેચ માણવા માટે છે તે આવી રહ્યા છે. ખાસ કરીને એક લાંબા સમય બાદ જ્યારે બેંગ્લોર છે તે ફાઇનલમાં પહોંચ્યું છે, લોકોમાં એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. વિરાટ કોહલી હોય કે પછી બેંગ્લોરના અન્ય પ્લેયરો હોય, તેમાં પણ એક ઉત્સાહ છે. લોકો છે તે બપોરના સમયથી આજે છે તે અહીં પહોંચ્યા હતા. ખાસ કરીને થોડો સમય માટે વરસાદ છે તે વિઘ્ન બન્યો હતો. આપણી સાથે લોકો છે તેમની સાથે વાત કરશું. તો શું કહેશો, એક લાંબા સમય બાદ બેંગ્લોર ફાઇનલમાં પહોંચ્યું?
અને ખૂબ ખૂબ આનંદ થઈ રહ્યો છે અત્યારે અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અમને જોવાનો મોકો મળી રહ્યો છે, એ માટે નરેન્દ્ર મોદીનો ખૂબ ખૂબ આભાર કે સ્ટેડિયમ અમારા Ahmedabadમાં આવી છે એના માટે. RCB જ વિન થશે. I love R C B and Virat, I love you.
શું કહેશો, વરસાદ ક્યાંક ને ક્યાંક વિઘ્ન બને, કારણ કે હમણાં વરસાદ પણ પડી.
પ્રાર્થના તો ઘરેથી બહુ કરીને નીકળ્યા છે કે વરસાદ નહીં જ આવે, પણ જો આવશે તો પણ અમે ત્યારે પ્રાર્થના ચાલુ જ રાખીશું કે નહીં જ આવે. અમને આશા છે કે વરસાદ નહીં આવે આજે.
બસ અન્ય જે છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, વરસાદ ક્યાંક ને ક્યાંક મેચ બગાડશે?
નહીં બગાડે. બધાને વરસાદને પણ બધાને મેચને સપોર્ટ કરવો છે. ફાઇનલ થઈને જ રહેશે ને RCB જ જીતશે.
શું કહેશો, RCB અને પંજાબ એક લાંબા સમય બાદ બંને ટીમો ફાઇનલમાં પહોંચી.
બંને ટીમોએ ઘણી મહેનત કરેલી છે. પહેલી વખત એ બંને કપ માટે અત્યારે લડી રહી છે, પણ અમે જે વિરાટ કોહલીની જે મહેનત છે, અઢાર વર્ષથી જે કન્સિસ્ટન્સી છે એના માટે અને એની જે ઇન્ડિયા માટે જે કન્સિસ્ટન્સી છે એના માટે અમે we are hoping that R C B will win.
બસ જે રીતની વાત કરવામાં આવે, દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરશું. લોકો બાળકો સાથે, પરિવાર સાથે છે તે મેચ માણવા માટે છે તે આવી રહ્યા છે. ખાસ કરીને જ્યારે આજે બેંગ્લોર અને પંજાબની મેચ છે તે યોજાતી હોય ત્યારે લોકોમાં એક ઉત્સાહ છે તે જોવા મળતો હોય છે. આપણી સાથે જે ચાહકો છે તેમની સાથે વાત કરશું. શું લાગે છે, કોણ બાજી મારશે? ચોક્કસ લોકો જે છે તે અહીં મેચ માણવા માટે છે તે આવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક વરસાદ છે તે જે છે તે વિઘ્નરૂપ છે તે થોડો સમય માટે બન્યું હતું. વરસાદી ઝાપટું પડતા ચાહકો, મેચના ચાહકો છે તેમાં એક કહી શકાય કે થોડો સમય માટે ટેન્શન છે તે જામ્યું હતું, પરંતુ જે કહી શકાય કે લોકોમાં ફરીથી એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. લોકો પરિવાર સાથે અહીં મેચ માણવા માટે આવી રહ્યા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું લાગે છે, કોણ?
RCB.
લાંબા સમય બાદ બેંગ્લોર અને પંજાબ બંને ફાઇનલમાં.
હા, પણ મારી ફેવરેટ ટીમ RCB છે એટલે હું RCB સપોર્ટ કરવા આવ્યો છું અને મને બી એવું જ લાગે છે RCB જીતશે.
શું કહેશો, કોણ આજે ખાસ તો વરસાદ નડશે કે કેમ?
નડવો ના જોઈએ, અમે બહુ દૂરથી આવ્યા છીએ એટલે નડશે નહીં.
કોણ ફેવરેટ પ્લેયર છે આપણો?
હા,
ફેવરેટ પ્લેયર કોણ છે?
વિરાટ, વિરાટ કોહલી. વિરાટને સપોર્ટ કરીએ છીએ અમે લોકો.
ચોક્કસ જે રીતના દ્રશ્યો ફરીથી બતાવવાનો પ્રયત્ન કરશું. લોકો છે તે અહીં પહોંચી રહ્યા છે. બેંગ્લોર ની જ્યારે એક લાંબા સમય બાદ બેંગ્લોર છે તે ફાઇનલમાં પહોંચ્યું હોય ત્યારે લોકોમાં એક ઉત્સાહ છે તે જોવા મળતો હોય છે. ખાસ કરીને મોટા ભાગના પ્લેયર જે કહી શકાય કે અહીં પહોંચ્યા છે લોકો એ બેંગ્લોરને છે તે અહીં સપોર્ટ કરવા માટે પહોંચ્યા છે. ખાસ કરીને જે વાત કરવામાં આવે તો વિરાટ કોહલી છે તેને સપોર્ટ કરવા માટે પહોંચ્યા છે. વિવિધ પ્રકારના બેનરો સાથે છે તે અહીં પહોંચ્યા છે. તેમની સાથે વાત કરશું.
R C B, R C B, R C B, R C B.
જે દ્રશ્યો બતાવી રહ્યા છે કે ઉત્સાહ છે તે બેંગ્લોરના લઈ, પ્લેયરોને લઈ અને બેંગ્લોરની ટીમને લઈ અને છે તે જોવા મળી રહ્યો છે. શું કહેશો, કોણ ફેવરેટ પ્લેયર છે ને આજે કોણ બાજી મારશે?
Virat Kohli favourite player always.
આજે કોણ બાજી મારશે?
R C B of course.
પણ વરસાદ આવશે તો?
તો બી નેક્સ્ટ ડે થાય તો બી RCB જ આવશે.
ચોક્કસ જે રીતના લોકોમાં એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. બેંગ્લોરને ચોક્કસ બેંગ્લોરના મેચને લઈ લોકોમાં ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. મોટા પ્રમાણમાં લોકો છે તે અહીં પહોંચી રહ્યા છે. ખાસ કરીને મેચને લઈ જ્યારે આજે ફાઇનલ મેચ હોય અત્યારે લોકો છે તે અહીં પહોંચી રહ્યા છે. જે રીતના વાત કરવામાં આવે તો પરિવાર સાથે છે તે અહીં બેંગ્લોર હોય કે પછી વિરાટ કોહલી હોય તેના ટી શર્ટ પહેરી અને જે છે તે અહીં પહોંચી રહ્યા છે. આપણી સાથે જે ક્રિકેટ ચાહકો છે, શું લાગે છે, કોણ બાજી મારશે આજે?
RCB.
ફેવરિટ પ્લેયર કોણ છે?
વિરાટ કોહલી.
શું કહેશો, વિરાટ કોહલી બાજી મારી? પંજાબ પણ સામે એટલી મજબૂત ટીમ છે આજે.
RCB.
વરસાદ આવશે તો?
નહીં.
ચોક્કસ લોકો ક્યાંક ને ક્યાંક મેચને લઈ અને જે કહી શકાય કે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ટીમ બેંગ્લોર છે તેને સપોર્ટ કરવા માટે છે તે અહીં મોટા પ્રમાણમાં લોકો છે તે અહીં હાલ પહોંચી રહ્યા છે. જી
બિલકુલ શુભમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વરસાદ તો અત્યારે રોકાયો છે, પણ એટલો જ ઉત્સાહ અત્યારે ક્રિકેટ રસિકોમાં જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને RCB ને સપોર્ટ કરવા માટે અને સાથે સાથે પંજાબને સપોર્ટ કરવા માટે તેમના ચાહકો અહીંયા આવી પહોંચ્યા છે. મોટી સંખ્યામાં સ્ટેડિયમની બહાર જમાવડો છે અને હવે પ્રવેશ આપવાનું પણ શરૂ કરી દેવામાં આવ્યું છે.
કચ્છથી આવ્યા છીએ. આજે તો RCB જ જીતવાનું છે ફાઇનલ. ઘણો ટાઈમ વાટ જોતા હતા કે Ahmedabad માં મેચ થાય, તો ફાઇનલી Ahmedabad માં આજે મેચ છે RCB ની અને RCB જ જીતશે. અમે RCB ને જ સપોર્ટ કરીએ છીએ. ના, RCB જ જીતશે, અમે RCB ના ફ્રેન્ડ છીએ. તો
ટિકિટ મને ઓનલાઈન મેં ટ્રાય કરી બહુ દિવસથી, પણ મને અવેલેબલ નહીં મળી. મેં ઓફલાઈન માટે અત્યારે આવી છું, બટ હવે કંઈ ખબર નથી કેવી રીતના લેવાશે. ઓફલાઈન તો જો કે અવેલેબલ નથી લાગતી મને અત્યારે. આખું સ્ટેડિયમ ફૂલ જ લાગે છે, ઓબ્વિયસલી RCB ફાઇનલમાં છે.
બહુ સુંદર લાગે છે અમને, બહુ મજા આવી. RCB જીતશે એવી આશા રાખીને આવ્યા છીએ. વિરાટ કોહલી છે એટલા માટે ટીમમાં. RCB, RCB, RCB.
RCB ને સપોર્ટ કરી છે, કેમ કે ટીમના અંદર વિરાટ કોહલી છે એટલે.
Myself Kashish Tilwani, I am from Nandurbar, Maharashtra. अच्छा है, बारिश नहीं हो रही, वो काफी अच्छा है, अच्छा एटमॉस्फेयर है आज। मैच तो आज बहुत इंटरेस्टिंग होने वाला है and I am supporting to R C B, Virat Kohli. बचपन से ही फैन हूँ मैं उनकी।
आप देख रहे हैं इतना साउंड है, इतना शोर है कोहली के लिए। हम भी हैदराबाद से आए हैं कोहली के लिए, बहुत बड़ा फैन है हम कोहली। तो आज अठारह इयर्स के बाद फाइनली वो हाँ कप जीतने का है, तो सपोर्ट सपोर्ट कर रहे हैं। मैं कुछ बोलूंगा नहीं, फिर बोल बोलेगा तो ऑपोजिट हो जाएगा, पर सपोर्ट।
Ahmedabad ના Narendra Modi Stadium ખાતે વિરાટ કોહલી આવ્યા છે, એમની સાથે ખાસ વાતચીત કરીશું. વિરાટ કોહલી કે Harry Kohli?
Harry Kohli, my name is Harry Kohli.
Virat का सेम लुक किस तरह से Ahmedabad लगा, फैन फॉलोइंग किस तरह की दिखी आपको, क्या क्या आपने क्या क्या फील किया?
मैंने बहुत अच्छा महसूस किया। यहाँ पे RCB के बहुत ज्यादा फैन है, तो के, Punjab Kings के भी फैन है। इसमें आर, आज बहुत कड़ा मुकाबला होने वाला है पंजाब वर्सेस RCB का, जिसमें अभी फॉर्म में दोनों टीमें अच्छा खेल रही है। फाइनल में जो जीतेगा तो वो सिकंदर जरूर रहेगा।
विराट Virat Kohli जैसा आपका फेस आ रहा है, कोई दिक्कत हो रही है आपको स्टेडियम के बाहर?
हाँ, मैं काफी जगह जाता हूँ मैच देखने, तो सेम क्राउड रहता है जिसमें हमें खुशी भी मिलती है कि विराट सर के लिए जब इतना प्यार है तो हम शक्ल के लिए इसीलिए प्लेयर नहीं मिल पाते हैं, तो ये थोड़ा दिक्कत रहता है।
अठारह अठारह साल के बाद RCB फाइनल में दो हज़ार सोलह में आई थी लेकिन जीत नहीं पाई। आज वापस हिस्ट्री रिपीट होगी या फिर चेंज होगी?
नहीं, आज जो आज जीतेगा RCB जीतेगा, क्योंकि RCB का प्लेयर काफी अच्छा खेल रहा है, तो आज जीतना मेरे हिसाब से बहुत अच्छा रहेगा।
क्या विराट का परफॉर्मेंस किस तरह का रहेगा?
विराट आज अस्सी प्लस मारेंगे, अगर पहले चेज करेंगे तो अस्सी प्लस मारेंगे।
તો Ahmedabad સ્ટેડિયમની બહારનો આ આ દ્રશ્ય છે કે વિરાટ કોહલીના સમ હમશકલ અહીંયા આવ્યા છે અને વાત કરવામાં આવે તો તમામ લોકો જે RCB ના ફેન્સ છે તેઓને ઘેરીને સેલ્ફી પણ પડાવી હતી. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.
Ahmedabad માં IPL બે હજાર પચીસની ફાઇનલ મેચને લઈને લોકોમાં ભારે ઉત્સાહ છે અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. એક જેસીપી, ત્રણ ડીસીપી, ત્રણ એસીપી સહિત આઠસો ને એંશી પોલીસ જવાનોનો કાફલો ત્યાં તૈનાત રહેશે. IPL ની ફાઇનલ મેચ હોવાથી બીઆરટીએસ, એએમટીએસની વધારાની બસો પણ દોડાવાશે. દર સાત મિનિટે મેટ્રો ટ્રેન મળી રહેશે.
ટ્રાફિકના બંદોબસ્ત અંગે જોઈએ તો પાર્કિંગ પ્લોટો પંદરેક પાર્કિંગ પ્લોટો છે, જે શો my parking દ્વારા તમે પાર્કિંગ પ્લોટમાં તમે તમારો સ્લોટ બુક કરાવી શકો છો. એના પ્રતિબંધિત રોડ અને ડાયવર્ઝન રૂટની જો વાત કરીએ તો જનપદ ટીથી સ્ટેડિયમના મુખ્ય ગેટ આગળ થઈ કૃપા રેસિડેન્સી ટી થઈ અને મોટેરા ટી સુધીનો આખો રસ્તો બંધ રહેશે. આ જે રસ્તો બંધ રહેશે એના સિવાય જો એ રસ્તાના ઉપયોગ કર્યા સિવાય ડાયવર્ઝન રૂટ જો આપણે જોવા જઈએ તો ગાંધીનગરથી આવતા લોકોને તપોવન થઈ, ઓએનજીસી સર્કલ થઈ, વિસત ટી થઈ અને જનપદ ટી અને પ્રબોધ રાવળ એ રીતે અવરજવર કરી શકશે.